ઈડર તાલુકાના મણીયોર ખાતે ઓગણ્યાસીમાં સ્વતંત્રતા દિવસની ભારે હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ. દેશની આન બાન અને શાન એવા તાલુકા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઈડર તાલુકાના મણીયોર ગામની હાઈસ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમ ઈડર તાલુકાના મામલતદાર કુ પૂજાબેન જોશીના વરદ હસ્તે યોજાયો. ઈડર મામલતદાર પૂજા જોશી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન અને વંદે માતરમથી સલામી આપવામાં આવી. આ પ્રસંગે દેશના શહીદ વીરો યાદ કરી પ્રાથમિક તથા માધ્યમિક શાળાની બાળાઓએ દેશભક્તિ અને શૌર્યગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં આ વિસ્તારના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, મણીયોર ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ તલાટીશ્રી, પંચાયત કમિટી, શાળા પરિવાર તેમજ પોલીસ અધિકારીશ્રી, નિવૃત્ત આર્મી જવાનો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો, મહિલાઓ, યુવાનો આ પ્રસંગમાં હાજર રહ્યા હતા. આજના દિવસે સમગ્ર ગામ લોકો એકબીજાને સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતમ યાદ અંતમાં યાદગારી રૂપે ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને તેના જતન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રાજેશ ચાવડા, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.